હેલો દોસ્તો, Study Guruji maths યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ના મોસ્ટ આઈએમપી ટોપિક એટલે કે વિભાગ ડીમાં 4 માર્કનો જે પ્રમેય પૂછાય છે તેમાંનો એક થેલ્સનો પ્રમેય જોઈએ. વિભાગ ડીમાં બે પ્રમેય આ વખતે પાયથાગોરસનો પ્રમેય અને પ્રતિપ્રમેય સિલેબસ રિડ્યુસ થવાના કારણે નીકળી ગયા છે, એટલે હવે વધ્યા માત્ર ત્રિકોણ ચેપ્ટરના બે પ્રમેય, જેમાંનો એક પ્રમેય છે થેલ્સનો પ્રમેય, બીજો પ્રમેય છે થેલ્સનો પ્રતિપ્રમેય. તો આપણે અહીં થેલ્સનો પ્રમેય 4 માર્કમાં જોઈએ, બરોબર? તો સૌ પ્રથમ થેલ્સનો પ્રમેય પૂછાય કઈ કઈ રીતે? તો કાં તમને એવું પૂછાય કે થેલ્સનો પ્રમેય જણાવો, બરોબર? અથવા એવું પૂછાય સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. ત્યારબાદ વિધાન સ્વરૂપે પણ પૂછાય. તમને વિધાન પૂછાય કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદે તો સાબિત કરો કે તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે. તો આ વિધાન પણ પૂછાય. જો તમને થેલ્સનો પ્રમેય અથવા સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય એ રીતે પૂછાય તો તમારે વિધાન લખવું પડે, બરોબર? અથવા તમને એક ચોથી રીતે પૂછાય કે તમને નામકરણ આપી દીધું હોય કોઈ ત્રિકોણનું કે સાબિત કરો કે એડી અપોન ડીઈ બરાબર ડીબી બરાબર એઈ અપોન ઈસી. તો આપણે શરૂઆત કરીએ. તો જો સૌપ્રથમ આપણે જે વિધાન આપ્યું છે, બરોબર, તેના ઉપરથી જે તમને રકમમાં આપ્યું હોય તે આપણો પક્ષ બને. તો અહીં શું આપ્યું? તો કે ત્રિકોણ એબીસીમાં ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદે. તો જો અહીં ત્રિકોણ છે, ત્રિકોણ એબીસી, એમાં કોઈ એક બાજુને સમાંતર એટલે આપણે બીસીને સમાંતર લઈએ. બીસીને સમાંતર કોણ છે? તો કે ડી. એ બાકીની બે બાજુઓને શું કરે છે? તો કે ભિન્ન બિંદુમાં છેદે છે, ડી અને ઈ બિંદુમાં, બરોબર? તો જે તમને પક્ષમાં આપ્યું એ તમે ત્રિકોણમાં મૂક્યું, એના જે તમને રકમમાં આપ્યું એ તમે ત્રિકોણમાં મૂક્યું, એ જ આપણે પક્ષમાં લખીએ. તો જો પક્ષમાં શું લખાય? તો કે કોઈ ત્રિકોણ એબીસીમાં, કોઈ ત્રિકોણ એબીસીમાં, બરોબર, કઈ બાજુ? તો કે બીસીને શું, બીસીને સમાંતર કોણ? ડીઈ છેદે છે. તો શું થાય? તો કે બીસીને સમાંતર ડીઈ કઈ બે બાજુમાં છેદે? એ બી અને એસીને કયા બે બિંદુમાં? તો કે ડી બિંદુ અને ઈ બિંદુમાં છેદે છે. તો આપણે જોઈએ, ત્રિકોણ એબીસીની બાજુ કઈ બાજુ? તો કે બીસી, બીસીને સમાંતર કોઈ રેખા બાકીની બે બાજુ કઈ? તો કે એબી અને એસીને કોઈ રેખા બાકીની બે બાજુ એબી અને એસીને અનુક્રમે કયા બે બિંદુમાં છેદે? તો કે એબીને અનુક્રમે ડી અને એસીને અનુક્રમે ઈ બિંદુમાં છેદે. તેથી એબી અને એસીને અનુક્રમે ડી અને ઈ બિંદુમાં છેદે છે. જે તમને રકમમાં જ આપ્યું છે કે કોઈ એક ત્રિકોણ છે, એની કોઈ પણ એક બાજુને સમાંતર કોઈ રેખા એ બાકીની બે બાજુઓને શું કરે છે? તો કે ભિન્ન બિંદુમાં છેદે છે. તો સાબિત શું કરવાનું? તો સાબિત કરો કે આના વડે જે આ રેખાખંડો બે કપાઈ ગઈ બે બાજુ, એ બે બાજુઓ શું કરે? તો કે એકબીજાનું સમપ્રમાણમાં વિભાજન કરે. તો આ ભાગ ભાંગા આ ભાગ ગુણોત્તર લેવાનો, એડી અને ડીબી એ કેના જ સમાંતર હોય? તો કે એઈ અપોન ઈસીના સમાંતર હોય. તો હવે જે સાબિત કરવાનું છે તે આપણે શું આવશે? તો કે સાધ્ય તરીકે આવશે. તો લખીએ સાધ્ય. તો કે સાધ્ય શું આવે? તો કે એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી. તો એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી. જે આપણે સાબિત કરવાનું છે તે આપણો શું બનશે? સાધ્ય. ત્યારબાદ લખીએ સાબિતી. આપણે શું સાબિત કરવાનું તે જોઈએ. તો કે સાબિતી. તો જો સાબિત કરવા માટે અહીં આપણે આ બે બાજુને ગુણોત્તર અને આ બે બાજુના ગુણોત્તર માટે આપણે અહીં એક્સ્ટ્રા શું જોઈએ? તો જો અહીં સૌપ્રથમ આપણે શું કરશું? તો કે સી અને ડી એને જોડશું અને બી અને ઈને જોડવાનું. તો લખવાનું સી ડી અને બીઈ દોરો, બરોબર. ત્યારબાદ આપણે એબી પર એક વેધ લેશું. તો એબી પર કયા બિંદુએ વેધ છે? તો કે એન બિંદુએ. તો વેધ કયો થયો? ઈ એન. કોના પર? એબી પર. એ જ રીતે એસી પર પણ એક વેધ લેશું. કયો વેધ લેશું? તો કે તે વેધ લેશું એમ. વેધ હંમેશા કેટલાના ખૂણે હોય? તો કે 90 ડિગ્રીએ હોય, બરોબર. તો શું થયું? તો કે એબી ઉપર કયો વેધ લીધો? ઈ એન. અને એસી ઉપર કયો વેધ લીધો? તો કે ડીએમ. તો લખવાનું એબી લંબ ઈ એન, એબી લંબ ઈ એન અને એસી લંબ ડીએમ.
એસી લંબ ડીએમ દોરો. જો બાળકો, કાંઈ નવું કર્યું નથી. સૌ પ્રથમ જે આપણને વિધાન શું આપ્યું હતું કે કોઈ ત્રિકોણમાં કોઈ એક બાજુને સમાંતર કોઈ રેખા, બાકીની બે બાજુઓ, ત્રિકોણની ત્રણ બાજુ હોય, એક બાજુને સમાંતર રેખા છે ડી, તો બાકીની બે બાજુઓને શું કરે? તો કે ગમે તે એક જગ્યાએ છેદે. તો એ બિંદુ કયા છેદ બિંદુ આવ્યા? ડીઈ. તો તેના વડે કપાતા રેખાખંડો, તો એ બીનું શું થઈ ગયું? વિભાજન. અહીં એસીનું પણ શું થઈ ગયું? વિભાજન. એ બંનેનો ગુણોત્તર કેવો હોય? સમપ્રમાણમાં હોય. એડી અપોન ડીબી બરાબર એઈ અપોન ઈસી, જે સાબિત કરવાનું હતું, જે આપણે સાધ્યમાં લખ્યું. ત્યારબાદ આપણે શું કર્યું? તો કે સીડી જોડ્યા અને બીઈ જોડ્યા, બરોબર? પછી વેધ લેવાનો. સાબિત કરવા માટે તો આપણે શું લેવું પડશે? વેધ લેવો પડશે. તો એ બી પર કયો વેધ લીધો? ઈ એન. અને એસી પર કયો વેધ લીધો? ડીએમ. બસ આટલું કર્યું. હવે જુઓ, સાબિત કઈ રીતે કરાય? તો આપણે અહીં બે ત્રિકોણના સાપેક્ષે લેવાનું. તો સૌ પ્રથમ તમારે ક્યાંથી સાબિતી ક્યાંથી જોવાની? તો કે સાધ્ય ઉપરથી. જો શોર્ટકટ ટ્રીકથી અહીંથી સાબિતી જોવાની. તમારી પાસે બે ત્રિકોણ કયા કયા લેવા? તો જુઓ, અહીં પેલી બાજુ શું સાબિત કરવાનું? એડી અપોન ડીબી. તો એક તો કયો લેવો પડશે? એડી પાયો. અને બીજો કયો લેવો પડશે? ડીબી પાયો. તો એના માટે પહેલાં ત્રિકોણ કયો લેવો પડે? તો કે એ બી ઈ. અને પછી ત્રિકોણ કયો લેવો પડે? તો કે ડીબીઈ અથવા બીડીઈ, બંને એક જ થયા. તો જોઈએ એના માટે શું કરવું, કઈ રીતે કરવું? તો સૌ પ્રથમ આપણને ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર પણ ખબર હોવી જોઈએ. શું થાય? તો કે 1/2 પાયો ગુણ્યા વેધ. વેધ એટલે શું? તો કે ત્રિકોણની ઊંચાઈ, તેનું જમીન સાથે તેના ટોચથી જમીન સુધીનું લંબ અંતર, તેને શું કહેવાય? વેધ એટલે કે ઊંચાઈ. તો જોઈએ આપણે સૌપ્રથમ કોનો લઈએ ગુણોત્તર? તો કે એડી બીઈનું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ બીડી ઈનું ક્ષેત્રફળ. તો લઈએ ત્રિકોણ એડી ઈનું ક્ષેત્રફળ છેદમાં એડીના ક્ષેત્રફળમાં આપણે આ એડી જોઈએ તો મળી ગયું. ત્યારબાદ આપણે શું જોઈએ? તો કે ડીબી. તો આપણે શું લેવું પડે? તો કે ડીબીઈ લેવું પડે ને, અથવા એને શું લખાય? તો કે બીડીઈ પણ લખાય. તો લઈએ બીડીઈનું ક્ષેત્રફળ, ત્રિકોણ બીડીઈનું ક્ષેત્રફળ. હવે જો ક્ષેત્રફળનું સૂત્ર શું? તો કે 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. એ જ રીતે છેદમાં 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. એડી માટે પાયો કોણ થયો? એડીઈ માટે પાયો કયો લેવાનો? તો કે એડી. અને વેધ કયો થયો? તો કે ઈએન. તો 1ના છેદમાં 2 પાયો કોણ? તો કે એડી. વેધ કોણ? તો કે ઈએન. હવે બીડીઈ જોવો, જો આ ત્રિકોણ જોવાનો, બીડીઈ તો અહીં પાયો કયો થયો? તો કે બીડી. તો 1/2 પાયો કોણ? તો કે બીડી અપોન વેધ કયો લેવો? બરોબર, વેધ જો આ ત્રિકોણ એક કાટકોણ ત્રિકોણ થયો, કાટકોણ ત્રિકોણ, સોરી ગુરુકોણ ત્રિકોણ થયો. જુઓ વેધ કઈ રીતના, જો લઘુકોણ ત્રિકોણ હોય તો તેનો વેધ આ રીતે મળે, તેના ટોચથી પાયા સુધીનું અંતર. જો કાટકોણ ત્રિકોણ હોય તો આની ટોચ કઈ થઈ? આ અહીંથી આ પાયા સુધીનું લંબ અંતર, તો તેને શું કહેવાય? તેનો વેધ. પરંતુ જ્યારે ગુરુકોણ ત્રિકોણ હોય તો ગુરુકોણ ત્રિકોણમાં વેધ ક્યાં આવે? તો કે બારે આવે. ઊંચાઈ ક્યાં આવે? બારે આવે. તો અહીં આ ત્રિકોણ ગુરુકોણ ત્રિકોણ જેવો દેખાય, તો આનો વેધ ક્યાં આવે? તો કે અહીં બારે આવે. જો આ ત્રિકોણ આવો બન્યો, અહીંયા બિંદુ ડી છે, અહીં બિંદુ ઈ છે, અહીં બિંદુ બી છે, BDE આ રીતે બન્યું. તો અહીં આનો વેધ ક્યાં આવ્યો? તો કે અહીં બારે આવ્યો. તો અહીં શું બિંદુ કયું છે? તો કે અહીં એન બિંદુ છે, એન. તો વેધ ક્યાં આવ્યો? બહાર આવ્યો. તો પાયો કોણ થયો? બીડી. પરંતુ વેધ કયો થયો? તો કે ઈ ગુણ્યા એન, ઈ એન થયો. વેધ કયો થયો? બીડી ગુણ્યા ઈ એન. બીડીને આપણે શું લખીએ? તો કે ડીબી લખીએ. તો ડીબી ગુણ્યા ઈ એન. રેડી? તો હવે જુઓ, 1/2 1/2 cancel, E N E N cancel, તો વધ્યું શું? તો કે એડીના છેદમાં ડીબી. સમીકરણ નંબર 1 આપો. હવે આપણે એડી અપોન ડીબી, તો અહીં આવી ગયું એડી અપોન ડીબી. હવે આપણે જમણી બાજુ જોઈએ, અહીં જો શું જોઈએ? એઈ અપોન ઈસી. તો એઈ માટે પાછો ત્રિકોણ કયો લઈએ? એડી. અને ઈસી માટે ત્રિકોણ કયો લઈએ? તો કે ઈસીડી. કયો લઈએ? ઈસીડી. તો લઈએ આપણે, તો ત્રિકોણ એડીઈનું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ ECDનું ક્ષેત્રફળ. તો અહીં પણ સૂત્ર શું થાય? 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ, છેદમાં પણ 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો હવે જુઓ, 1/2 પાયો કોણ થયો? તો અહીં હવે આપણે કયો લઈએ? એડીઈમાં આ બાજુ લઈએ. તો પાયો કોણ થયો? તો કે એઈ. અને વેધ કોણ થયો? તો કે પાયા પરનો વેધ એ ડીએમ. તો પાયો થયો એઈ, વેધ થયો ડીએમ.
છેદમાં 1/2. હવે જો ત્રિકોણ ECEDમાં પાયો કોણ થયો? તો કે EC. વેધ કોણ થયો? આપણે પહેલાં જ કીધું વેધ ક્યાં આવશે આ ત્રિકોણ માટે પણ બારે, તો વેધ કોણ થાય? DM. તો EC ગુણ્યા DM. અહીં DM DM ગયા, 1/2 1/2 ગયા, તો વધ્યું શું? તો કે AE upon EC. સમીકરણ નંબર 2 આપો. તો જુઓ અહીં જમણી બાજુ જેવું પણ આવી ગયું, બરોબર. હવે ડાયરેક્ટ તમે આને સાબિત બરાબર ન લખી શકાય, હજી તમારે એક નવી શરત અહીં ઉમેરવી પડે જે તમે ધોરણ 9માં શીખી ગયા. તો જુઓ અહીં છેદના બે ત્રિકોણ કયા છે? BDE અને ECD. કયા છે? BDE અને ECD. તો જે આ બે છેદના ત્રિકોણ છે, જુઓ એ બંને ત્રિકોણ એક જ સમાંતર રેખા, બે સમાંતર રેખા વચ્ચે આવેલા. જો કઈ સમાંતર રેખા? તો કે DE અને BC વચ્ચે આવેલા. બીજું આપણે જો એને પાયાને DE લઈ લઈએ તો એવી શરત છે કે એક જ પાયા પર અને બે સમાંતર રેખા વચ્ચે આવેલા ત્રિકોણોના ક્ષેત્રફળ હંમેશા સમાન હોય. ઉદાહરણ તરીકે આ પાયો DE હોય તો આના ઉપરથી તમે ગમે તે ત્રિકોણ દોરો, બરોબર, તેના ક્ષેત્રફળ કેવા આવશે? તો કે સમાન જ આવશે, બરોબર. આ DE હોય તો આપણે એવું કહીએ DEP અથવા DEQ અથવા DER. તો આ બધા ત્રિકોણના ક્ષેત્રફળ કેવા થયા? તો કે સમાન જ થયા. મતલબ શું? તો કે એક જ પાયા પર અને બે સમાંતર બાજુ ત્રિકોણની વચ્ચે આવેલા, એક જ પાયા પર અને બે સમાંતર બાજુની વચ્ચે આવેલા ત્રિકોણોનું ક્ષેત્રફળ હંમેશા કેવું થાય? તો કે સમાન જ થાય. તો એ જ શરતનો આપણે અહીં ઉપયોગ કરીએ તો જો આવી શરત બને, જોઈએ અહીંયા તો એક જ પાયા DE અને સમાંતર બાજુ, કઈ સમાંતર બાજુ? BC સમાંતર DE વચ્ચે બંને ત્રિકોણ આવેલા. કયા બંને ત્રિકોણ? તો કે BDE અને ECD. કયા? તો કે BDE અને ECD. આપણે મોટો છેદ સરખો કરવો તો BD, તો કયા કયા ત્રિકોણ? તો કે ત્રિકોણ BDE અને ત્રિકોણ ECD આવેલા છે.
બંને કેવા આવેલા? તો કે એક જ પાયા પર આવેલા. અને એક જ પાયા પર આવેલા ત્રિકોણોના ક્ષેત્રફળ કેવા થાય? તો કે સમાન થાય. તેથી લખી શકાય કે એરિયા કોનો? તો કે બીડીઈનો બરાબર એરિયા કોનો? તો કે સીડીઈનો, અથવા કોણ હે? ઈસીડી. આમ લઈએ ઈસીડીનો. આને સમીકરણ નંબર 3 કયો. હવે જુઓ, અહીં બંને અંશ તો સમાન હતા. હવે આપણે અહીં શું કર્યું? સમીકરણ નંબર 3માં છેદને પણ સમાન લઈ લીધા. ઈસીડી અને બીડી બંને કેવા થઈ ગયા? સમાન થઈ ગયા, બરોબર? તો સમીકરણ 1, 2 અને 3 પરથી એવું લખી શકાય, સમીકરણ 1, 2, 3 પરથી શું લખી શકાય? તો કે સમીકરણ 1, 2, 3 પરથી એડી અપોન ડીબી બરાબર એઈ અપોન ઈસી. તો અહીં આપણે આ સાબિત કરી દીધું, બરોબર, કે એડી અપોન ડીબી બરાબર એઈ અપોન ઈસી. તો અહીં આપણો પ્રમેય તો કે પૂરો થાય છે, બરાબર? તો આ રીતે આપણે મિત્રો થેલ્સનો પ્રમેય સાબિત કરવાનો છે. તમે આનો સ્ક્રીનશોટ લઈ અને ફરીથી પાકો કરી શકો છો. જસ્ટ 30 સેકન્ડમાં હું તમને આનું રિવાઇઝ આપી દઉં. ખાસ ધ્યાન રાખજો, માત્ર 30 સેકન્ડમાં તમને થેલ્સનો પ્રમેય આખો મગજમાં રિવાઇઝ થઈ જશે. જોઈજો, તમને વિધાન શું આપ્યું? તો કે કોઈ એક ત્રિકોણમાં કોઈ એક બાજુને સમાંતર, તો અહીં બીસીને સમાંતર ડીઈ છે, બરોબર? એમ બાકીની બે બાજુ, ત્રિકોણમાં ત્રણ બાજુ હોય તો એકને સમાંતર કોઈ રેખા બાકીની બે બાજુઓને શું કરે? ભિન્ન બિંદુમાં છેદે. જો એ બીને કયા બિંદુમાં? ડી. અને એઈને એસીને કયા બિંદુમાં? એ બિંદુમાં છેદે છે. તો એ જ આપણો પક્ષ થઈ ગયો કે ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર કોઈ રેખા એડી અનુક્રમે એબીને ડી અને એઈને એસીને ઈ બિંદુમાં છેદે છે. હવે આવ્યું સાધ્ય, એટલે કે જે આપણે સાબિત કરવાનું. શું કરવાનું? તો કે આ ભાગના છેદમાં આ ભાગ બરાબર આ ભાગના છેદમાં આ ભાગ, એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી, બરોબર? હવે આના છેદમાં આ સાબિત કરવું હોય તો બે ત્રિકોણ લેવા પડે. તો પહેલાં આપણે ત્રિકોણ કયો લઈએ? તો કે એડીઈ અપોન ત્રિકોણ બીડીઈ. તો એડીઈમાં પાયો કોણ? 1/2 પાયો કોણ થયો? તો કે એડી. વેધ કયો થયો? તો કે ઈએન. છેદમાં બીડીઈના ક્ષેત્રફળમાં પાયો કોણ થયો? બીડી. વેધ કયો થયો? તો કે ઈએન.
તો 1/2 1/2 ગયા, EN E ગયા, EN ગયા, તો વધ્યું શું? AD upon DB. Same વસ્તુ. હવે આપણે આ બાજુની ગુણોત્તર સાબિત કરવું તો કયો લેવાનો? ત્રિકોણ ADE છેદમાં ત્રિકોણ CED. ADEના ક્ષેત્રફળમાં પાયો કોણ થયો? તો કે AE. વેધ કોણ થયો? તો કે DM. CEDમાં ક્ષેત્રફળમાં પાયો કોણ થયો? તો કે EC. વેધ કયો થયો? તો કે DM. તો કે DM DM cancel થઈ ગયા, 1/2 1 cancel થઈ ગયા, તો અહીંયા પણ શું વધ્યું? AE upon EC. ધોરણ 9માં એક શરત આવતી હતી, બરોબર, કે બે સમાંતર બાજુ, બરોબર, બે સમાંતર બાજુ અને એક જ પાયા પર રહેલા ત્રિકોણો કેવા હોય? તો કે સમાન ક્ષેત્રફળ ધરાવતા હોય. તો અહીં કયા બે ત્રિકોણ છે? તો આપણે જે બે છેદ રહ્યા ને એ બે ત્રિકોણ BDE અને CED બંને કેવા છે? તો કે એક જ પાયા પર આવેલા. કયા પાયા? DE પર. અને બે સમાંતર બાજુ કઈ બે? તો કે DE અને BCની વચ્ચે આવેલા છે. તેથી બંને છેદના જે ક્ષેત્રફળ રહ્યા ત્રિકોણના એ કેવા થાય? સમાન થાય. સમીકરણ 1 2 3 પરથી સાબિતી મેળવી લીધી આપણે. શું સાબિતી મેળવી? તો કે AD upon DB બરાબર AE upon EC. તો અહીં મિત્રો આપણો આ પ્રમેય પૂરો થાય છે. જરૂરથી તમે લોકોએ એક બે વખત રિવાઇઝ કરશો એટલે આવડી જશે. વિભાગ ડીમાં 4 માર્ક માટે મોસ્ટ આઈએમપી છે, તો ખાસ કરીને તમે ધ્યાન આપજો.